એની રજૂઆત કરવા માટેથી સોથી વધુ બહેનો રહ્યા એ મૂળચંદિયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જ્યારે કમિશનરશ્રીને મળ્યા તો કે તમારે સોમવાર અને મંગળવાર સિવાય આવવું નહીં અને ભૈલું તમે બહાર નીકળો, એટલે ભૈલું એવા ખોટા શબ્દો કરી અને અપમાનિત કરીને બહાર કાઢવામાં આવ્યા. બધા બહેનો બહાર જ બેઠેલા હતા. હું ખાલી એક રજૂઆત કરવાનો હતો, એમ છતાં મારી રજૂઆત સાંભળી નથી. એટલે જ્યાં સુધી રજૂઆત સાંભળશે નહીં ત્યાં સુધી અમે રહ્યા ને હું પોતે અને બધા બહેનો અન્નજળનો ત્યાગ કરીને અમે અહીંયા બેઠા છીએ. જ્યાં સુધી અમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે અને જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે આ કમિશનરની કચેરીની સામે તે એમની ઓફિસની સામે તે અમે અન્નજળનો ત્યાગ કરી.
અમારા તલાવમાં ગટરનું પાણી આવે તો ગટરમાં પાણીમાં અમારે પીવાનું પાણી તો પહેલાં પ્રથમ આવતું નથી અને અમે ગટરનું પાણી બધું તલાવમાં આવે તો અમારે નાવા ધોવાનું, ઢોર પાવાના, એનું બધું અમારે શું કરવું? છોકરાઓ બીમાર પડ્યા બહુ જ તે તો ઘરે ઘરે ખાટલા હે તો તમે આવીને જોઈ જાઓ. અમને ગટરનું પાણી અમારે આબુ જ ન જોઈએ, બંધ કરો.
આ કેટલા સમયથી આ સમસ્યા છે?
મહિનેથી સમસ્યા હે, પાણી તો આવતું જ નથી અને ઉલટાનું ગટરનું વહ્યું તલાવમાં.
તો અત્યારે પીવાનું પાણી ક્યાંથી લો?
ક્યાંયથી આવતું જ નથી. ટાંકા આવે છે, બે દીથી ટાંકા આયા તો ટાંકે કઈ પૂરું પડે? અમારે બબે બેડા પાણી નથી આપતા.
અમારા ગામમાં છે ને કે એક મહિનાથી ને તો ગટરનું પાણી આવે છે ગંદકીનું, અને અમારે છે ને નાવા ધોવાનું છે, કોઈ ના ઢોર ઢાખર બધાય પાણી પીવે છે, અથવા તો અમારે આ સુરેન્દ્રનગર ગટરનું પાણી આવે છે ગંદકીનું. અને અત્યારે અમારા ગામમાં તો એટલો રોગચાળો છે ને કે કમળો છે, કોઈ ઓરીના વીજ છે રિપોર્ટ, અને અમારે તો ચામડીના રોગ પણ માણસોને થયા છે અને કોઈ ઘણી જાતની તકલીફો અમારા ગામમાં છે. અને કપડાં ધોવા અમારે અહીંયા જવાનું છે, પાણી પીવાનું અહીંયા છે, અને તોય છતાં અમારે ગટરનું પાણી અહીંયા આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.